સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ બિશદ ગુણ મય ફલ જાસુ.
સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ બિશદ ગુણમય ફલ જાસુ.
એવા સાધુ સંતોને, સતી જતીને હું પ્રણામ કરું. તુલસીદાસજી કહે કે જેનું ચરિત્ર સફેદ છે, શુભ્ર છે, જે દાગથી મુક્ત છે, જેનું જીવન નીરસ છે. નીરસ છે એટલે સંસારમાં એને રસ નથી એવું નથી, પણ જેને વિષયાસક્તિ નથી, જેનામાં વિષયોનો રસ નથી, એવા સાધુ સમાજને હું પ્રણામ કરું છું. અને જે બીજા માટે પોતે કષ્ટ વેઠી અને બીજાનું ભલું કરે છે એવા સાધુઓને તુલસીદાસજી વંદન કરે અને કહે કે જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, કે બંદનીય જેહી જગ જસ પાવા. આવા સાધુ સંતો બીજાના માટે સ્વયં કષ્ટ વેઠે છે અને એટલા માટે તો જગતમાં એ વંદનીય થયા છે. શ્રીમદ ભાગવતના નવમા સ્કંદમાં ઋષિ દુર્વાસાને ભગવાન યોગેશ્વર એમ કહે કે સાધવો હૃદયમ મહ્યમ, સાધુ લોકો મારું હૃદય છે અને હું કોણ છું? સાધુઓ હૃદયમ મહ્યમ સાધુના હૃદયમ ત્વમઃ. સાધુઓ મારું હૃદય છે અને સાધુઓનું હૃદય સ્વયં હું છું, એવું ભગવાન પૂર્ણાવતાર યોગેશ્વર કૃષ્ણ બોલ્યા છે. આવા સાધુઓનું તુલસીદાસજી વંદન કરે છે કે સાધુ ચલતા સરળ સદ ગ્રંથ છે. સાધુ ચલતા
સરળ સદ ગ્રંથ.
સાધુ સંતો હાલતા ચાલતા ગ્રંથ છે, દેવ મંદિરો છે. એના સ્મરણમાં સીતાજીના કંત, એના સ્મરણમાં સીતાજીના
કંત.
સાધુ ચલતા સરળ સદગ્રંથ છે. સાધુ ચલતા
સરળ સદગ્રંથ છે.
અને કપાળમાં જે વિધિએ છઠ્ઠીના દિવસે જે લેખ લખ્યા હોય એના લેખ આટલા જણા બદલી શકે. એક તો લેખ લલાટે લખેલા સાધુ ટાળી શકે.
લેખ લલાટે લખેલા સાધુ ટાળી શકે.
એક તો સાધુ સંત આપણા કપાળમાં જ્યારે છઠ્ઠી માતાએ લેખ લખ્યા હોય ને એને ભૂસી નાખે. કઝા કો રોક દેતી હૈ દુઆ રોશન ઝમીરો કી. સાધુ સંત આમ ચપટી ભભૂત દઈ દે અને કે આપણને એમ કહે કે જા, તારો બેડો પાર થઈ જાય, અને લેખ વિધાતાના ચપટીમાં ભૂસાઈ જાય. એક તો સાધુ સંત અને બીજું રામાયણ. આમાં લખ્યું છે મેટત કઠિન કુ અંક ભાલ કે. રામાયણ કહે છે જે 9 દિવસ આનું શ્રવણ કરશે ધ્યાનથી અને સાદરથી, એના ગમે તેવા વિધાતાએ લેખ લખ્યા હશે પણ ચૂટકીમાં એના લેખ ભૂસાઈ જશે. હસ્તાક્ષર સ્વયં મહાદેવે કર્યા છે. આપણે નરેન્દ્ર સાહેબ, આપણી પાસે જે સિક્કો હોય, આચાર્યનો કે જે સિક્કો હોય, એ રબર સ્ટેમ્પમાં આપણે બોળીએ ત્યારે એ સિક્કા ઉપર અવળા અક્ષરો હોય છે, અને સિક્કો જે ઓલો હોય એમાં આપણે બોળીએ અને પછી પાના ઉપર લગાવીએ એટલે સવડા થઈ જાય. એમ મારા ને તમારા જીવનના અવળા લેખો હોય, પણ આવા સંતોના ચરણોમાં જ્યારે આપણું મસ્તક પડી જાય ત્યારે લેખ બધા ભૂસાઈને સવડા થઈ જાય. એટલા માટે તુલસીદાસજીએ સાધુની વંદના કરી છે.